અમદાવાદમાં આવેલા ધોળકામાંથી એક ગંભીર અને ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે, જ્યાં ધોળકા સામૂહિક આરોગ્ય કેન્દ્રની બહાર જ જાહેર રસ્તા પર સરકારી હોસ્પિટલનો મેડિકલ વેસ્ટ બેદરકારીપૂર્વક ફેંકવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. આ ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. આરોગ્ય સાથે ગંભીર ચેડા થઈ રહ્યા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને સરકારી આરોગ્ય કેન્દ્રની બહાર જ આવો જોખમી કચરો ફેંકવો એ તંત્રની ઘોર બેદરકારી સૂચવે છે. મેડિકલ વેસ્ટમાં સિરિંજ, પટ્ટીઓ, ગ્લોવ્સ અને અન્ય બાયો હઝાર્ડસ વસ્તુઓ હોવાથી તે સીધો જાહેર સ્વાસ્થ્ય માટે મોટો ખતરો ઊભો કરે છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં મેડિકલ વેસ્ટ અવારનવાર બેફામ રીતે ફેંકવાના કિસ્સાઓ યથાવત છે, જેના કારણે આ ગંભીર મામલો સતત ચર્ચામાં રહે છે. આરોગ્ય અને પર્યાવરણને જોખમમાં મૂકતી આ ઘટના અંગે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. એવી માંગ ઉઠી છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એટલે કે જીપીસીબી અને આરોગ્ય વિભાગ ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમગ્ર મામલે તાત્કાલિક તપાસ કરવામાં આવે અને બેદરકારી દાખવનાર જવાબદાર વ્યક્તિઓ તેમજ હોસ્પિટલ વિરુદ્ધ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને. ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Ahmedabad.